જુનાગઢ તેમજ સોરઠ પંથકમાં છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓએ માંજા મૂકી હતી. અમુક કેસમાં તો કાયદેસર રોયલ્ટી ભરી વ્યવસાય કરતા લીઝ ધારકોને પણ પોતાનો વ્યવસાય ચલાવવો મુશ્કેલ થઈ પડે તેવી પરિસ્થિતિનું સર્જન થયું હતું. જુનાગઢ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં નદીઓ પર ગમે ત્યાં હોડકા મારફતે રેતી ચોરી કરી ઉપરાંત ગ્રામ્ય પંથકમાં લાઇમ સ્ટોન તેમજ બિલ્ડિંગ સ્ટોન કાઢવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા ઉપર વર્તમાન ખાણ ખનીજ વિભાગની ટીમે રીતસર તવાઈ શરૂ કરતા ખનીજ માફિયાઓની આલમમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. આ અંગે વિસ્તાર અનુસાર આજે જુનાગઢ ઝાંઝરડા રોડ વિસ્તારમાં જુનાગઢ ખાણ ખનીજ વિભાગે એક ગેરકાયદેસર મોટી ભરેલું ડમ્પર, જેના નંબર છે GJ 13 AT 8717 ઝડપી પાડ્યું હતું. ડ્રાઈવર સાથે આ અંગે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા ખનીજ વિભાગની ટીમે 10 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઉપરાંત ખનીજ વિભાગના અધિકારી નિકુલ દેસાઈએ જણાવ્યું કે આ વર્ષના અંતિમ માસમાં ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદેસર ખનનના કુલ 23 કેસ કર્યા છે. ઉપરાંત 22.54 લાખના દંડની પણ વસૂલાત કરવામાં આવી છે. છેલ્લા 3 માસ દરમિયાન ગેરકાયદેસર ખનન, કાયદેસર ખનીજનું વહન તેમજ ઓવરલોડિંગ મળી કુલ 65 કેસો કરવામાં આવ્યા છે. આ દરમિયાન 85.63 લાખ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. જુનાગઢ પંથકમાંથી સૌથી વધારે ગેરકાયદેસર ખનીજને લગતી પ્રવૃત્તિઓ જુનાગઢ વેરાવળ નેશનલ હાઈવે પરથી ઝડપી પાડી છે. હાલ પણ ખનીજ વિભાગની ટીમ સક્રિય છે, ત્યારે ખનીજને લગતી કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાખી લેવામાં નહીં આવે. જુનાગઢ ખાણ ખનીજની ક્ષેત્રીય ટીમ સતત મોનિટરિંગમાં છે તેવું પણ તેને જણાવ્યું હતું.
જુનાગઢ જિલ્લાની જે ખાણ ખનીજની ટીમ છે એ છેલ્લા 3 મહિનામાં અમે કુલ મળીને ખનનના 3 કેસ, વહનના 62 કેસ અને સંગ્રહના કુલ 12 કેસ કરીને ટોટલ 65 કેસ કર્યા છે. જેમાંથી આજ દિન સુધીમાં 85 લાખ રૂપિયા, 85.63 લાખ રૂપિયાની વસૂલાત કરી છે. આ મહિનામાં જ અમે 23 કેસ કર્યા છે અને હાલ સુધીમાં 22,54,000ની વસૂલાત થઈ છે. અને આગામી દિવસમાં પણ આ રીતનું જે સઘન ચેકિંગ છે એ અમારી ક્ષેત્રીય ટીમ કરતી રહેશે અને આગળ પણ આવું ચેકિંગ ચાલુ રહેશે.
ખાસ કરીને જિલ્લાના કયા કયા વિસ્તારમાં આપને વધારે પડતી ખનીજ ચોરી ઝડપાણી છે હાલમાં?
હાલમાં જિલ્લામાં જે આપણો હાઈવે છે, જે સોમનાથ બાજુનો હાઈવે છે, ત્યાં ગડુ વિસ્તારથી લઈને જ્યાં રેતીના બિનઅધિકૃત ખનન અથવા તો ઓવરલોડના ખનનના ઘણા કેસો મળ્યા છે. ગડુ ચાર રસ્તાથી જે પાછળનો પટ્ટો છે ત્યાં બિલ્ડિંગ લાઇમસ્ટોનની ઘણી ગાડીઓ અમે પકડેલ છે વિધાઉટ રોયલ્ટી તેમજ ઓવરલોડ. અને મેંદરડા અને કેશોદ બાજુમાં અમે બ્લેક ટ્રેપની ખનીજની પણ ગાડીઓ પકડી છે.
હાજી.
મારું નામ ડોડિયા વિનય, માઇન સુપરવાઇઝર તરીકે ખાણ ખનીજમાં નોકરી બજાવું છું. તારીખ 28/12/2023ના રોજ અમારા અધિકારી શ્રી ભૂસ્તરશાસ્ત્રી નિકુલભાઈ દેસાઈના માર્ગદર્શન નીચે એમના આદેશ મુજબ અમે ઝાંઝરડા ચોકડી ધંધુસર બાજુના રોડ ઉપર તપાસ કરતા એક ડમ્પર હતું, ટ્રક, જેના નંબર છે GJ 13 AT 8717, જેમાં સાદી માટી ભરેલ હતી. જેની તપાસ કરતાં એને ડ્રાઈવરને પૂછ્યું કે ભાઈ, આધાર પુરાવા કોઈ, એટલે એની પાસે કોઈ રોયલ્ટી પાસ કે કોઈ નહોતું, એટલે અમને એને અટકાયત કરી, સીઝ કરી અને બહુમાળી ભવન ખાતે રાખી ગયેલ છે. ને માલિકની તપાસ જે છે એની તપાસ કરી ને એને નિયમ મુજબ અમે એને કાયદેસરની નોટિસ આપશું. ડમ્પરમાં આશરે સાદી માટી છે ને 13 ટન જેટલી ભરેલ હતી, જે હવે માલિકની તપાસ થઈ મળી આવશે એટલે માલિકને અમે નિયમ મુજબની કારણદર્શક નોટિસ આપીને આગળની દંડની કાર્યવાહી કરવામાં આવશે.
ટોટલ મુદ્દામાલ કેટલો છે?
એટલે અંદાજિત આપણે મિલકત ગણીએ તો ડમ્પરની ને સાદીમાં રેતી થઈ ને દસક લાખ આશરે મુદ્દામાલ, આપણે જે રેતીનો ને ડમ્પરનો મુદ્દામાલ ગણીએ ને આશરે.